હું એક હાઉસવાઈફ છું અને અડાજણમાં જ રહું છું. મને ઘણા ટાઈમથી આ ગેસની પ્રોબ્લેમ રહે છે. એના કારણે ઘરનું કામ બધું હું જાતે જ કરું છું. ઉપવાસ પણ કર્યા અને જે દૂધની વસ્તુઓ ખાતી હતી એ પણ મેં બંધ કરી દીધી. મને થયું કે કદાચ આના કારણે મને આ પ્રોબ્લેમ રહેતી હશે, પણ કંઈ જ ફરક ના પડ્યો. પછી એક દિવસ મારા નણંદ મારા ઘરે આવ્યા. એમણે મને આ નિરાંતચૂર્ણ સજેસ્ટ કર્યું. મને થયું કે લાવ ને એક વખત ટ્રાય કરી જોઉં. નિરાંતચૂર્ણ 4-5 દિવસ મેં લીધી તો એનાથી મને ઘણો ફરક પડ્યો. પછી મને થયું કે લાવ ને આ એક પેકેટ જ પૂરું કરી લઉં. આ એક પેકેટ પૂરું કર્યા પછી મને કે ને કે જેટલી પણ આ મારી કબજિયાતની અને ગેસની પ્રોબ્લેમ હતી એ સોલ્વ થઈ ગઈ. તો પેકેટ પૂરું થયું છે એટલે હું અહીંયા ફરીથી પેકેટ લેવા આવી છું. જો તમને લોકોને આ કદાચ મારા જેવી પ્રોબ્લેમ રહેતી હોય તો આ નિરાંતચૂર્ણ એક વખત યુઝ કરી શકો છો.